આઈટી વિભાગ ગઈકાલે બપોરે માત્ર જે અમારી શરૂઆત એસએફટી ફાઇલિંગ એવરી યર થાય છે એનું અવેરનેસ કેમ્પેન કરવા માટે આવ્યા હતા કે કઈ રીતે એસએફટી ફાઇલિંગ કરવાનું થાય અને ક્યાં ક્યાં ક્વેરી હોય તો એને કરેક્ટ કરવાનું થાય એના માટે અવેરનેસ કેમ્પેન હતું ડેટા એમ એમને છેલ્લા ચાર વર્ષના ડેટા લીધા છે કે કોઈ એસએફટી ફાઇલિંગમાં કોઈ મિસમેચ થતું હોય એ રિગાર્ડિંગ સ્ટેટમેન્ટ ઓફ ફાઈનાન્શિયલ ટ્રાન્ઝેક્શન

ફાઇલિંગ એવરી એવરી યર થાય છે લગભગ બે એક વાગે જેવા આવ્યા હતા ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી લગભગ રાત્રે જેવું જેવું હતું ટાઈમ થયો થેન્ક થેન્ક યુ યુ